હું 100% કહું છું કે જે એમની લાગણી છે, જે સમાજની લાગણી છે, એમની સાથે ઊભું રહેવું મારી જવાબદારી છે.
કલાકારોનો મામલો હવે મેદાને પડ્યો છે અને હવે આ તમામની વચ્ચે રાજનેતાઓએ પણ પોતાના નિવેદન આપવાની શરૂઆત કરી છે. તમામ લોકો માનતા હતા કે Alpesh Thakor આ સમગ્ર મામલે કેમ ચૂપ છે. અલ્પેશ ઠાકોરની vikram thakor એકરાર કર્યો હતો, પરંતુ Alpesh Thakor હજી સુધી કેમ કંઈ નથી બોલ્યા? કારણ કે આ ઠાકોર સમાજના સ્વાભિમાનની વાત હોય, વ્યસન મુક્તિની વાત હોય, આ તમામ મુદ્દે બોલતા Alpesh Thakor આ મુદ્દે મૌન તો નથી ને? પરંતુ આજે વિધાનસભામાં Alpesh Thakor પહોંચ્યા, તમામ મીડિયાએ ઇન્ટરવ્યુ લીધું, ત્યારે અલ્પેશ ઠાકોરે પણ મૌન તોડ્યું. નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતનો ગર્જનાદ Newz Room. હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો હજુ અત્યારે જ કરી દેજો, કારણ કે આ જ પ્રકારના વિડીયોઝ અને ગર્જનાદ આપણે કરતા રહીશું. આપણે વાત કરતા હતા અલ્પેશ ઠાકોરની કે પાટીદાર આંદોલન અને ત્યારબાદથી જ ચર્ચામાં આવેલા Alpesh Thakor અનેક મુદ્દે બોલતા હતા. vikram thakor સાથે ઘણી બધી મુદ્દે સ્ટેજ પર પણ જોવા મળ્યા અને જ્યારે સ્વર્ગસ્થ જગદીશ ઠાકોર, કે જે પણ vikram thakorની જેમ મોટા કલાકાર હતા, તેઓનું અકાળે મૃત્યુ થયું ત્યારે Alpesh Thakor ત્યાં પહોંચ્યા હતા અને તમામ સમાજને સાથે રાખીને જગદીશ ઠાકોરના પરિવારને મદદ પણ કરી હતી. પણ આજે વાત ઠાકોર સમાજના જે કલાકારો છે તેના સન્માનની છે, સન્માનની છે અને vikram thakor મોરચો માંડી દીધો છે. vikram thakor કહ્યું છે કે અમારું અપમાન છે. ગઈકાલે પણ આપણે જોયું તો ગાંધીનગરમાં એક મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને એક જ વાત હતી કે આ ઠાકોર સમાજનું અપમાન હતું કે નહીં. અને અપમાનનો મુદ્દો સોશિયલ મીડિયામાં એટલો બધો ચર્ચાનો વિષય બની ગયો કે જે કલાકારો ને સરકારે આમંત્રિત કર્યા હતા એ કલાકારો ટાર્ગેટ થવા માંડ્યા. ખરેખર તો કીર્તિદાન ગઢવી, માયા આહિર, રાજભા ગઢવી આ કોઈનું તરફદારી નથી કરતો, પરંતુ એ લોકોનો વાંક છે, એ લોકોને સરકારે બોલાવ્યા અને ગયા. પણ સરકારમાં એવા ક્યાં વચેટિયાઓ ઘૂસી ગયા છે કે વચેટિયાઓએ જે મૂળ પાયાના કલાકારો હતા, જે ઉત્તર ગુજરાતના ઘરેણું કહેવાય એવા કલાકારો હતા, તે લોકોને ભૂલી ગયા. અને આજે આ તમામની વચ્ચે સ્વાભાવિક છે, તમે ધારાસભ્ય બની ગયા તો મીડિયાનો જવાબ તો આપવો જ પડશે. વિધાનસભાનું સત્ર ચાલુ છે અને Alpesh Thakor જેવા જ ગાંધીનગર પહોંચ્યા તેવા તમામ મીડિયાના લોકો તેની પાસે પહોંચ્યા અને આ મામલે જવાબ આપ્યો. અલ્પેશ ઠાકોરે પણ હસતા હસતા જવાબ આપ્યો અને શું કહ્યું તે સાંભળો.
અને જે કંઈ વાત એમને જે મુદ્દા ઉઠાવ્યા છે, આ વાત એમના કહેવાથી આજે ખબર પડી છે. હકીકતમાં જો અમને પહેલા ખબર હોત તો 100% એમાં સુધારો કરી દો, પરંતુ હવે જે બનાવ બની ગયો છે એ બનાવમાં અમે પણ અજાણ હતા, અમને પણ કંઈ ખબર નથી. હું એ દિવસે બપોર પછી આવેલો અને વિક્રમભાઈની સાથે તમામ જે ખ્યાતનામ કલાકારો છે, નામાંકિત કલાકારો છે, જેમણે ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીને, ગુજરાતની સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવા માટેના જે લોકોએ પ્રયત્ન કર્યા છે, આ બધા જ કલાકારોનું બોલાવવા જોઈએ, સન્માનિત કરવા જોઈએ. બીજી વાત, એમણે જે કંઈ ઉઠાઈ છે એ તમામ બાબતોનો અભ્યાસ કરીને સરકારમાં જ્યાં જે કંઈ વાત કરવાની યોગ્ય જગ્યાએ વાત કરીશ. હું 100% કહું છું કે જે એમની લાગણી છે, જે સમાજની લાગણી છે, એમની સાથે ઉભું રહેવું મારી જવાબદારી છે.
વિક્રમભાઈની લાગણી છે, જેના સન્માનની વાત છે, એની સાથે ઊભું રહેવું એ મારી જવાબદારી છે અને એવું Alpesh Thakor છે તે કહ્યું છે. એટલે કહી શકાય કે એક બાજુ હવે હું તમને થોડી પોલિટિકલ વાત કરું.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.
કે એક બાજુ ઠાકોર સમુદાય આમ પણ કોંગ્રેસ સાથે રહેવાવાળો સમાજ છે અને ભાજપ આ ઠાકોર સમુદાયના વોટ માટે અનેક પ્રયત્ન કરી રહી છે. Alpesh Thakorને ભાજપમાં સામેલ પણ કર્યાના તમામની વચ્ચે ઠાકોર સમાજના અપમાનનો મુદ્દો, એટલે આ મુદ્દો Alpesh Thakor અત્યારે વ્યવસ્થિત ટેકલ કરી રહ્યા છે. સરકારમાં જ્યાં કહેવાતું હોય ત્યાં રજૂઆત કરી રહ્યા છે. પરંતુ કારણ કે તમે કોંગ્રેસે જોઈ લો, ભરતજી ઠાકોર, ગેનીબેન ઠાકોર, ચંદનજી ઠાકોર, કિરીટ પટેલ, આ એક બાદ એક ઉત્તર ગુજરાતના નેતા આવી અને સરકાર ઉપર એગ્રેસિવ થઈ ગયા છે અને સરકાર પણ શોધી રહી છે કે આ ભૂલ કોનાથી થઈ ગઈ, કેમ થઈ ગઈ, ક્યાં આવા વચેટિયાઓ છે જેના કારણે આ ભૂલ થઈ ગઈ. અને જે કલાકારો છે તે આ કોઈ કલાકારો અત્યાર સુધી બોલતા ન હતા, તમામની વેદના હતી, પણ એક મોકો મળ્યો અને તમામ કલાકારો આજે સામે આ પડી ગયા છે. ત્યારે કહી શકાય કે હવે આનું સમાધાન અલ્પેશભાઈ કઈ રીતે કરે છે તે મને ખબર નથી, પરંતુ અલ્પેશભાઈ અત્યારે કહ્યું છે કે મારે સરકારની સાથે તો ઠીક, પરંતુ મારે સમાજ સાથે ઊભવાનું છે અને હું સમાજ સાથે ઊભો છું. આ સમગ્ર મામલે તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં લખજો અને બધું આવા જ વિડીયો જોવા માટે જોતા રહો Newz Room Gujaratનો ગર્જનાદ. નમસ્કાર.